સુરતના તક્ષશિલા અગ્નિકાંડને પાંચ વર્ષથી વધુ થઈ ગયા છે. આ અગ્નિકાંડમાં બાવીસ જેટલા માસૂમોને પોતાનો જીવ ગુમાવ્યો હતો. આ મૃતકોના પરિવારજનો છેલ્લા પાંચ વર્ષથી ન્યાય માટે તરસી રહ્યા છે, ત્યારે તેમણે હાઈકોર્ટમાં કરેલી ફાસ્ટ્રેક કોર્ટમાં આ કેસને ચલાવવાની અરજી નામંજૂર કરી દેવામાં આવી છે. ત્યારે હવે કોંગ્રેસ દ્વારા આજથી મોરબીથી ન્યાયયાત્રાની શરૂઆત કરવામાં આવી છે, તેમાં આ વાલીઓ જોડાવા માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું. જોકે તમામ પીડિત વાલીઓ મક્કમ થઈને એક જ જવાબ આપી રહ્યા છે કે અમે કોઈ રાજકીય હાથો બનવા માંગતા નથી. આ સાથે જ પાંચ વર્ષ પહેલા રાહુલ ગાંધી સુરતથી ત્રણથી ચાર વાર આવી ગયા હોવા છતાં ત્યારે અમારી યાદ આવી ન હતી અને અમને મળ્યા ન હતા, જેથી હવે આ ન્યાયયાત્રામાં વાલીઓ જોડાશે નહીં. સુરતના સરથાણા વિસ્તારમાં આવેલ તક્ષશિલા આર્કેડમાં પાંચ વર્ષ પહેલા આગની ઘટના બની હતી, જેમાં બાવીસ જેટલા માસૂમો પોતાનો જીવ ગુમાવ્યો હતો. આ ઘટના બાદ ગુનો નોંધવાને ચૌદ જેટલા આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. આ તમામ આરોપીઓ હાલ જેલની બહાર છે અને મૃતકોના વાલીઓ ન્યાય માટે લડી રહ્યા છે. આ કેસને ફાસ્ટેગ કોર્ટમાં ચલાવવા માટે વાલીઓ દ્વારા સરકાર દ્વારા હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી, જેને હાઈકોર્ટ દ્વારા નામંજૂર કરી દેવામાં આવી છે.
અમારે સવા પાંચ વર્ષ પૂરા થયા કેસને. અમે અરજી કરેલી હતી ફાસ્ટ ટ્રેક કોર્ટ માટે, તે અરજી કોર્ટમાં નામંજૂર કરવામાં આવી છે. તો અમે સરકારશ્રીને એક સંદેશો આપવા માટે એક press conference કરી હતી કે આવા સંવેદનશીલ કેસમાં મધ્યસ્થી કરી ફાસ્ટ ટ્રેક કોર્ટો અમને અલગથી આપવામાં આવે. પાંચ વર્ષથી અમે રિઝલ્ટ પાર્ટ કરીએ છીએ, સુપ્રીમ કોર્ટ સુધી અમે લડ્યા છે, છતાંય ન્યાયની આશા દેખાતી નથી. તો એક સરકારશ્રીને અમારી વિનંતી છે કે અમારા વતી કોર્ટમાં હજી તમે એકવાર અરજી કરો અને ફાસ્ટ ટ્રેકમાં ચલાવો. ડે ટુ ડે ન ચાલે તો મહિનામાં દસ તારીખ આપો તો ઝડપથી કેસ પૂરો થાય અને ન્યાય ટાઈમે ન્યાય મળશે તો ન્યાયની વેલ્યુ વધશે અને ટાઈમે ન્યાય મળશે તો આવા બીજા કેસ થતા અટકશે. એની માટે અમારી એક માંગ હશે, એની માટે અમે ભેગા થયા હતા. આજે અમારે.